હાય ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર નીતિશા અગ્રવાલ, સ્કિન એન્ડ સ્પાઇન ક્લિનિક, Gandhinagar, Kudasan ખાતે સ્કિન અને હેર સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. તો આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે dandruff, જે કે બહુ જ કોમન સમસ્યા છે. મારા દરરોજના 4થી 5 દર્દીઓ એવા હોય છે કે જે લોકો બીજી સમસ્યા માટે આવતા હોય છે, બટ છતાંય પૂછતા હોય છે કે મેડમ, dandruff બહુ થઈ ગયું છે, કાં તો એમને કાં તો ફેમિલીમાં કોઈકને. તો એ લોકો એવું જ પૂછતા હોય છે કે મેડમ, dandruff માટે શું કરી શકે, એની કાયમી સોલ્યુશન શું છે? તો સૌથી પહેલાં તો આપણે એ સમજવું જરૂરી છે કે dandruff એક સ્કિન કન્ડિશન છે જેને તમારે એક્સેપ્ટ કરવું જરૂરી છે. જેમ આપણી સ્કિન ઓઇલી હોય છે એ આપણે એક્સેપ્ટ કરી લઈએ છીએ, એ જ રીતે dandruff એક તમારો સ્કેલ્પનો ભાગ છે કે સ્કેલ્પનું ટાઈપ છે, એટલે જ તમને dandruff વારંવાર થતું હોય છે. તો એ એક્સેપ્ટ કરી લઈએ તો આપણને ઇઝી રહે. અને જે એન્ટી dandruff શેમ્પૂ અમે તમને સજેસ્ટ કરતા હોઈએ છીએ એ રેગ્યુલરલી યુઝ કરતા રહેવાનું. સ્ટાર્ટિંગમાં જ્યારે dandruff વધારે હોય ત્યારે અમે તમને વધારે વાર યુઝ કરવાનું કહેતા હોઈએ, like 2 to 3 times a week. પછી ઓછું થઈ જાય એટલે અમે વન્સ અ વીક કે પછી once in 10 days use કરવાનું કહેતા હોઈએ છીએ. બટ પછી સાવ તમે બંધ કરી દો એટલે ધીમે ધીમે કરીને dandruff ફરી આવવા લાગે છે, તો એવું નહીં કરવાનું. બીજી વસ્તુ કે તમારો કોમ્બ જે છે, પીલો કવર છે એ રેગ્યુલરલી ચેન્જ કરતા રહેવાનું અથવા વોશ કરવાનું, જેથી એની અંદર જે dandruff હોય કે ઓઇલ હોય એ તમારા સ્કેલ્પને નુકસાન ના પહોંચાડે. ત્રીજી વસ્તુ છે કે તમારું સ્કેલ્પ જો બહુ બહુ જલ્દી ઓઇલી થઈ જતું હોય કે પરસેવાના લીધે બહુ જલ્દી ગંદુ થઈ જતું હોય છે, તો રેગ્યુલર હેર વોશ કરવું જરૂરી છે. ચોથી વસ્તુ, જો dandruff તમને હોય તો હેર ઓઇલ લગાડવું અવોઇડ કરવાનું અને જો હેર ઓઇલ લગાડવું જ હોય તમારે તો સવારે ઉઠો, 1-2 કલાક માટે લગાડો હેર ઓઇલ અને પછી માથું ધોઈ નાખવાનું. આખો દિવસ કે આખી રાત તેલ લગાડીને રાખી મૂકવાનું નહીં. ફિફ્થ, જે સૌથી મહત્ત્વની વસ્તુ છે કે આજકાલની લાઈફ બહુ જ સ્ટ્રેસફુલ હોય છે, તો સ્ટ્રેસ જેટલું બને એટલું ઓછું લેવાનું, હેલ્ધી ડાયટ લેવાની, પાણી દિવસમાં 10થી 12 ગ્લાસ પીવાનું રાખવાનું. તો આ બધી જ વસ્તુ જો તમે ફોલો કરશો તો તમારો dandruff જે છે એ કંટ્રોલમાં રહેશે અને જે વારંવાર dandruff વધી જવાનો તમારો ઇશ્યુ છે એ સોલ્વ થઈ જશે. Thank you.